અમારી અત્યારે બેટિંગ હાલે અને અમને 110 રનનો ટાર્ગેટ આપ્યો. અમારા બે બેટ્સમેન ધડાબડી સિક્સ ને ફોર મારે ભાઈ. એક ભાઈબંધે તો હેટ્રિક લીધી ભાઈ, ભાઈબંધને કોંગ્રેચ્યુલેશન્સ. બે ટીમ બહુ મસ્ત રમી. સામેવાળી ટીમ જણા એક જણાએ 50 મારી. અમારી ટીમમાંથી એક જીવાણી વૈભવ છે, એને 50 મારી. હું આ બ્લોગમાં ને મારે એક મસ્ત મેના રાણી છે ને એને રિવીલ કરવાનો હું. તો હાલે ફટાફટ રિવીલ કરી દે આપણે એને. મેચમાં ને હાર ક્યારેય મળતી નથી, કાં તો જીત મળે કાં તો શીખ મળે. એટલે હારમાં આમ ટેન્શન બેન્શન નહીં લેવાનું. તો કેમ છો મારા કલેજાઓ? I hope કે તમે મજામાં જઈશો ને ના મજામાં હોય ને તો આજનો મારો બ્લોગ જોતા રહો, મજામાં આવી જઈશો. તો આજે અમારો કોલેજનો SEMI-FINAL MATCH SYBB અને SYBC સામે મેચ છે. હવે જોઈએ હવે શું થાય. હવે અત્યારે અમે ટોસ જીતી ગયા અને ફિલ્ડિંગ કરવાનું ડિસાઈડ કરી નાખ્યું છે. અને આપણે જો બીજા બધા બેટ્સમેન વી ગયા છે. મિત્રો, અત્યારે ઇનિંગ બ્રેક પડી ગયો છે. અમારી અત્યારે બેટિંગ હાલે અને અમને 110 રનનો ટાર્ગેટ આપ્યો. અમારા બે બેટ્સમેન ધડાબડી સિક્સ ને ફોર મારે ભાઈ. ફૂલ જલસો છે અત્યારે તો. બેલેન્સ એટલે વાંધો નહીં આવે. લાગે મેચ જીતી જાય, પછી ખબર નહીં. સારું રમ્યા એ ટીમ વાળા, સારું રમ્યા એટલે વાંધો નહીં આવે.
ફાઇનલમાં કોણ આવે? એ બધા પ્લેયર જો આમ.
હા, 50 પૂરી ભાઈ, કાંગારુલેશન, કાંગારુલેશન.
વાહ ભાઈ વાહ.
50 પૂરી.
જો આ બોલ જો. એક જ એક જ.
Ready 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 ready. 4 4 4. ઓ
અરે ભાઈ.
અમે ઘણું મિત્રો ઘણું બધું મેચ ઘણું બધું સારું રમ્યા, પણ અમે તો હારી ગયા. એક ભાઈબંધે તો હેટ્રિક લીધી ભાઈ, ભાઈબંધને કોંગ્રેચ્યુલેશન્સ. બાકી ટીમવાળા સારું રમ્યા, મજા આવી ગઈ અમને પણ, એને પણ મજા આવી ગઈ છે. શું જુઓ, સિગ્નલ બંધ થઈ ગયું છે. હવે સિગ્નલ ખબર નહીં ક્યારે ખુલે. હવે જો અહીંયા જો ગુજરાતી મૂવીનું પ્રમોશન આવે, આપણે બ્લોગમાં લઈ લીધું એટલે પ્રમોશન કરી નાખ્યું છે. લગન લાગી રે. એક સિગ્નલમાંથી નીકળ્યા જો બીજો સિગ્નલ પાછું આવી ગયું. રાજકોટમાં આ જ પ્રોબ્લેમ રહે ભાઈ, ઘડીએ ઘડીએ સિગ્નલ આવી જાય પાછા. કેટલો ટાઈમ તો આમાં જ બગાડ નાખે આપણો. જો રિલાયન્સ મોલ આવી ગયો. જો આગળ ઘણા મૂવી અત્યારે હાલે, બોર્ડર 2 ને મર્દાની 3 ને. બાકી રિલાયન્સ મોલ આવી ગયો. કોઈને કે વસ્તુ લેવી હોય ને તો હાથે લઈ આવજો, આપણે આગળ ટાઈમ નથી ભાઈ. બાકી નમ તો આપણે ફોલોઅર્સ માટે લઈ આવશે, ખાલી ફોલોઅર્સના સબસ્ક્રાઈબર માટે લઈ આવશે. રાજકોટની સિલ્વર હાઇટ્સ આવી ગઈ. જો રાજકોટની સૌથી ઊંચી બિલ્ડિંગ સિલ્વર હાઇટ્સ આવી ગઈ છે. આ એકણા જો કંઈક મેળો છે, ફેર મેળો. તો મિત્રો, મેચના રિઝલ્ટની વાત કરીએ ને તો બહુ બડા દુઃખ કે સાથ કહેના પડ રહા હૈ, અમે મેચ હારી ગઈ. પણ હાર્યા એટલે એટલો બધો અફસોસ નથી, કારણ કે 110 રનનો ટાર્ગેટ હતો અમારે. 103 રન માર્યા એટલે કે 7 રનથી હાર્યા, એટલે એ બધું વાંધો નથી આવ્યો, પણ મજા આવી રમવાની. અને 7 રનથી હાર્યા એટલે કે સમજાય તમને એકાદું રીઝન સમજાય, થાલા ફોર એ રીઝન. 7 રનથી હારી ગયા અને મજા આવી રમવાની, તો મજા આવી. સામેવાળાની ટીમને કોંગ્રેચ્યુલેશન્સ, બહુ મસ્ત રમ્યા તમે, હજી આગળ જાવ એવી તમને શુભકામના. દિલથી બહુ મસ્ત રમ્યા તમે, અમે સારું રમ્યા એમ તો વાંધો નહીં. હાલો મિત્રો, ક્રિકેટ રમીને આવ્યા હતા, ક્રિકેટ રમી એટલે પરસે પરસે થોડો થઈ ગયો એટલે નાહી લીધું છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો તૈયાર. ને હવે જો જમવાનું હજી મારે બાકી છે, એટલે જમવા જાવ, ફટાફટ જમી લે. બાકી બીજા બધા જમી લીધું છે. હવે મિત્રો, જમવાની ડીશ આવી ગઈ અને જમવામાં જો શાક રોટલી, દાળ ભાત, અડદિયા અને આ બીટનો સંભારો અને છાશ. હાલો તો ફટાફટ જમી લે હવે. બાકી આજે બે ટીમ બહુ મસ્ત રમી. સામેવાળી ટીમ જણાએ એક જણાએ 50 મારી, અમારી ટીમમાંથી એક જીવાણી વૈભવ છે એને 50 મારી, તો બસ મસ્ત રમ્યા બે. આઉટફિટની વાત કરું ને તો જો વ્હાઈટ શર્ટ છે, એક આ બ્લેક પેન્ટ અને જો વ્હાઈટ શૂઝ. એ શૂઝ આપણા નથી હો, ભાઈબંધના હે. આપણી જિંદગી એમાં જ હાલે, ભાઈબંધમાં જ હાલે. એવું નથી કે આપણે લેવાની ઓકાત નથી, પણ આપણે ભાઈબંધમાં શોખ પૂરા કરી નાખવી, સમજાઈ ગયું ને? હું આ બ્લોગમાં ને મારે એક મસ્ત મેના રાણી છે ને એને રિવીલ કરવાનો હું, તો હાલે ફટાફટ રિવીલ કરી દે આપણે એને. તો મિત્રો, હું જે મેના રાણીની વાત કરતો હતો ને રિવીલ કરવાની, જો આપણી મેના રાણીની સાયકલ આપણને બહુ બધી મદદ કરે છે, એટલે એમને પણ thank you, thank you મિત્રો.
હો મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે.
મિત્રો, વગર વરસાદે અને પાણી આવે જો. પહેલાં મને લાગ્યું વરસાદ ક્યાંથી આવે, પછી ખબર પડી નળી છે ને એમાંથી પાણી આવે. મારી યારે પોપટ થઈ ગયો ભાઈ હવાર હવારમાં, સોરી બપોરમાં, હવાર તો નથી. તો મિત્રો, આજના આપણા બૂટના સ્પોન્સર અને આપણા જો આપણા સાગરભાઈ છે, તો ભાઈ thank you ભાઈ.
Welcome welcome.
અને જો આપણા બૂટના સ્પોન્સર છે, તો હાલો ફટાફટ ભાગી આવો કોલેજ હવે. મિત્રો, હું અત્યારે ને પેટ્રોલ પંપ અહીંયાથી નીકળ્યો ને તો મને એમ થયું હાલે હું પેટ્રોલ પુરાવતો જાઉં, પછી ખબર પડી મારી આગળ તો સાયકલ લે. જો હું આજ સાયકલ લઈને આવ્યો એ મને યાદ નથી. કેવું એ મારે કેવું થાય જો ખાલી.
Once more, once more, once more.
તો હું અત્યારે જતો હતો ને ત્યાં જો રસ્તામાં HDFC bank આવી ગઈ છે. તમારે આગળ પૈસા હોય કે ન આવે તોય આ બેંક કામ આવે. પૈસા હોય ને તો તમારે એને સાચવવામાં કામ આવે, ન હોય ને તો લોન લેવામાં કામ આવે. જો આ બેંક જો ખાલી.
बात तो सही है। मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
એટલે હું કોલેજે ભેગો ને ત્યારે મને યાદ આવ્યું કે હું I card લાવ્યો તો નથી, I card તો લાવતા જ ભૂલી ગયો. મારા ભાઈબંધને મેં આપ્યું હતું, ક્રિકેટ રમવા ગયા હતા ને એટલે I card તો ભૂલી ગયો, ખબર નહીં એન્ટ્રી આપે કે ન આપે. ન આપે ને તો પછી આપણે વીઆઈપી એન્ટ્રીમાં આવી જવાનું. આપણે તો રહ્યા વીઆઈપી માણા, બ્લોગર માણા. આપણા જો પર્વભાઈ બુલેટ લઈને આવી ગયા જો.
A few moments later.
Class and break time is over, so we can go and હાથ ધોવા.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
મિત્રો, કોલેજથી તો છૂટી ગયો, પણ હવે જો જાવું હોસ્ટેલ બાજુ. હોસ્ટેલ બાજુ જાવ અને પુલે જો સાયકલ જાય છુમે છુમ. બાકી તમને રાજકોટનું ડીમાર્ટ દેખાતું હોય, જો ગોંડલ રોડ વાળું ડીમાર્ટ દેખાય ને, ગોંડલ રોડ. હોસ્ટેલે પહોંચી ગયો અને જોઈ લો, આપણી મેના રાણીને એક આપણે પાર્ક કરી નાખીએ. અને હવે મારે એક સ્કૂલે ને એક ઝેરોક્સ લેવા જવાનું છે. મારી ઝેરોક્સ ત્યાં કરાવવું ને આગળ. અને આજે સ્કૂલવાળાનું કંઈક 10મા 12માનું ફેરવેલ હતો ને, તો આપણે આટો મારતા આવીએ જસાણી સ્કૂલે. મિત્રો, તમને દેખાતું હોય તો એક ડીઝલ ભરેલી ટ્રેન જાય, જો દેખાય ને ડીઝલ ભરેલી. તમારે જોતું હોય ને તો એકણાથી લઈ જજો ભાઈ, આપણે એના કાંઈ લેવા દેવા નથી. તો ફાઇનલી હું કોલેજથી આવતો રહ્યો જો. અને તમને એક વાત મારે કહેવાની હવાર બાકી રહી ગઈ એટલે કહી દઉં, મેચમાં ને હાર ક્યારેય મળતી નથી, કાં તો જીત મળે કાં તો શીખ મળે. એટલે હારમાં આમ ટેન્શન બેન્શન નહીં લેવાનું, શીખવાનું કંઈક, સમજાઈ ગયું ને? મિત્રો, દુઃખી વાત તો થાય કે ઓલા વર્ષે ને ગયા વર્ષે અમે SEMI-FINALમાં હાર્યા હતા અને આ વર્ષે અમે SEMI-FINALમાં હાર્યા. બે વર્ષે SEMI-FINALમાં હાર્યા, એક મેચ જીતી ગયા હોત ને ડાયરેક્ટ ફાઇનલમાં. મિત્રો, હાલો આપણે ફટાફટ એક સેકન્ડમાં કપડાં બદલાવી નાખી. મિત્રો, ફાઇનલી આપણે કપડાં બદલાવી થઈ ગયા તૈયાર. તો અમારી હોસ્ટેલમાં દરરોજ જો એકણે ને પ્રાર્થના હોલ, એમાં દરરોજ પ્રાર્થના થાય, તો બધા પ્રાર્થનામાં બેસી ગયા જો. અત્યારે થોડુંક મારા જો કોલેજનું વર્ક આવી ગયું છે, તો ફટાફટ આપણે પતાવી નાખી. અને આપણે આમાં આપણે ને બિઝનેસ રિલેટેડ અને આપણું કામ હાલે, તો એ આપણે થોડુંક સસ્પેન્સ રાખ્યું છે. ધીમે ધીમે મારા બ્લોગ જોતા રહેશે ને એમાં તમને ખબર પડતી જાય છે. એમાં આપણે ધંધાનું થોડુંક કામ હાલે છે બાજુ, અને એક આપણે કોલેજનું કામ હાલે છે. તો હાલો ફટાફટ આપણે પતાવી દઈએ. બાકી જલસો કરવાનો, મોજમાં રહેવાનું, મોજ કરવાની ફૂલે ફૂલ ફૂલ બાકાજીકી. તો મિત્રો, બાકી તો આપણે થોડુંક યુટ્યુબમાં બીજું કામ છે, આપણે ફટાફટ કામ બતાવી લઈએ. આપણે આપણું કામ કોલેજનું વર્ક તો આપણે પૂરું કરી નાખ્યું છે, તો આપણે આપણું યુટ્યુબનું કામ બતાવી લઈએ અને પછી આપણે આ બ્લોગ આપણે પૂરો કરીએ. હમણાં આપણું બધું કામ પૂરું થઈ ગયું છે, લેપટોપનું જે આપણે કામ હતું એ પૂરું થઈ ગયું અને કોલેજનું આપણે વર્કે પૂરું થઈ ગયું છે. તો મિત્રો, આપણો આજનો બ્લોગ આપણે આગળ જ પૂરો કરી. તો મળીએ મિત્રો નવા બ્લોગમાં. ત્યાં સુધી તમને વિડીયો જરાક ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો મળીએ મિત્રો નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા. Bye bye. કેમ છો મારા અગલા જાઓ? આ ક્લિપ રહીને સવારમાં ઉતારવાની હતી પણ ભૂલાઈ ગઈ. જો અત્યારે સાંજ પડી ગઈ ને અત્યારે ઉતારવું.